હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 48 કલાક ઠંડીનું જોર યથાવત રહેવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી હતી. આ દરમિયાન ગાઢ ધુમ્મસ સાથે ઝાકળ વર્ષા પણ થઈ રહી છે. જોઈએ આ અહેવાલમાં.
બીજી તરફ રાજસ્થાનમાં ઓરેન્જ એલર્ટની શીતલહેરના કારણે ઉત્તર ગુજરાતના મુખ્ય 5 શહેરોમાં ઠંડી 2 ડિગ્રી સુધી વધતા ઠંડીનો પારો 11.3થી 13.5 ડિગ્રીની વચ્ચે રહ્યો હતો, જ્યારે દિવસનું તાપમાન પણ અડધો ડિગ્રી ઘટતા 26.5થી 27 ડિગ્રીની વચ્ચે રહ્યો હતો. દિવસભર સરેરાશ પ્રતિ કલાકે 7થી 9 કિલોમીટરની ઝડપે ફૂંકાયેલા પવનના કારણે આખો દિવસ ઠંડુગાર રહ્યો હતો. હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી 6 જાન્યુઆરીથી ઉત્તર ગુજરાતના વાતાવરણમાં પલટો આવી શકે છે. 9મી જાન્યુઆરી સુધી ઉત્તર ગુજરાત મોટે ભાગે વાદળછાયું રહી શકે છે. આ દરમિયાન ઉત્તર ગુજરાતના છૂટાછવાયા વિસ્તારોમાં કમોસમી વરસાદનો હળવો વરસાદ પડી શકે છે. 5 જિલ્લામાં મહેસાણા જિલ્લામાં કમોસમી વરસાદનું જોર વધુ રહી શકે છે. ઉલ્લેખનીય છે કે વાતાવરણમાં પલટા સાથે ઠંડીનું જોર ઘટી શકે છે. કૃષિ વિભાગના એક્સપર્ટના જણાવ્યા અનુસાર ઉત્તર ગુજરાતમાં વારંવાર વાતાવરણમાં પલટા ધુમ્મસથી ચણા, જીરું, બટાકા, દિવેલા અને ધાણા સહિતના પાકમાં રોગચાળાની શરૂઆત થઈ છે. બ્યુરો રિપોર્ટ, અરવલ્લી સમાચાર, મોડાસા.